આ કેવું છે, શું છે, કંઈક માહિતી આપો.
આ ભાઈ બાજરા જામનગર કેન્દ્ર જે છે આપણું બાજરા સંશોધન કેન્દ્ર, એમના ડોક્ટર કેડી મુંદ્રા સાહેબ સાથે ડોક્ટર ઢોલરિયા, ડોક્ટર જીકે છાપરા અને ડોક્ટર બાબરિયા જુનાગઢથી પધારેલા છે. અને હાલ એમની મુલાકાત દરમિયાન જીજી પાંત્રીસ જે આપણી સોરઠ ગોલ્ડ નામની વેરાયટી છે, એ વેરાયટી આપ મિત્રો જુઓ, ખૂબ સરસ વેરાયટી છે, બરાબર. અને બોલ્ડ જાવા ગ્રુપમાં જે આપણે એને એક્સપોર્ટ કરી શકીએ, એકદમ રાઉન્ડ કર્નલવાળી, સ્લાઇટ રેટિક્યુલેશન વાળી અને ખૂબ જ ગ્રીનરી ઉપરી ટાઈપની મગફળી છે. અને થ્રી સીડેજ રેશિયો છે એ પંદરથી વીસ ટકા જેટલો આપણને જોવા મળે છે. આ ખૂબ જ ખેડૂતોને આવનારા ભવિષ્યમાં ખૂબ જ સારું ઉત્પાદન આપશે. અને મારી ધારણા પ્રમાણે આની અંદાજિત કેપેસિટી જે છે એ બત્રીસો કિલો અમારી ભલામણ છે, પણ એ ખેડૂતના ખેતર ઉપર મોર દેન પાંત્રીસો કિલો પ્રતિ હેક્ટરથી ચાર હજાર કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપી શકશે. ખૂબ સરસ વેરાયટી છે, એક્સપોર્ટ માટેની, ચોકલેટ પર્પઝ માટેની ખૂબ સારી વેરાયટી છે.
Thank you.